શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Radha Krishna Bhakti Dharaમાં. આજે આપણે જાણીશું મંદિરે જવાથી શું શું ફાયદા થાય છે. આજે આપણે કયા કયા લાભ થાય છે મંદિરે જવાથી તેના વિશે વાત કરીશું. મંદિરે જવાથી 35 ફાયદાઓ થાય છે તેના વિશે સાંભળીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. મંદિરમાં જવાના 35 ફાયદા. મંદિરની ઘંટડીને 7 સેકન્ડ સુધી વગાડવાથી અને તેની ટંકાર પર ધ્યાન કેન્દ્રિત કરવાથી આપણું મન તમામ સાંસારિક વિષમતાઓથી દૂર થઈ પ્રભુના ચરણોમાં અર્પિત થઈ જાય છે. જ્યારે આપણે મંદિરમાં આરતી અને કીર્તન દરમિયાન તાળીઓ પાડીએ છીએ ત્યારે આપણને આ એક્યુપ્રેશરથી સ્વાસ્થ્યમાં લાભ મળે છે. આરતી કર્યા પછી આપણે દંડવત કરીને માથું ધરતીને સ્પર્શ કરીએ છીએ, તેનાથી આપણો અહંકાર ખત્મ થઈ જાય છે અને તે ધરતીમાં સમાઈ જાય છે. મંદિરની ભૂમિને સકારાત્મક ઉર્જાનો વાહક માનવામાં આવે છે. આ ઉર્જા ભક્તોમાં પગ દ્વારા જ પ્રવેશી શકે છે, તેથી જ આપણે મંદિરમાં ખુલ્લા પગે જઈએ છીએ. મંદિરે જવાથી સવારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગવાનો નિયમ બને છે. સવારે વહેલા ઉઠવાથી આપણે આપણી નિત્યકર્મ જેમ કે ઉષાપાન, શૌચ, દંતધાવન, સ્નાન વગેરેથી નિવૃત્ત થઈ જઈએ છીએ. આરતી દરમિયાન ચાલીસાનો પાઠ કરવાથી આપણી વાણીમાં દિવ્યતા આવે છે. ઓમ નામ ઉચ્ચારણથી આપણું ચિત્ત એકાગ્ર થાય છે. આરતી કર્યા પછી શંખ વગાડવામાં આવે છે, જે શ્રદ્ધાળુઓ માટે ખૂબ જ સુખદાયી તથા સ્વાસ્થ્યવર્ધક હોય છે. મંદિરમાં ભગવાનના દર્શન કર્યા બાદ આપણને તુલસી, ચરણામૃત અને પ્રસાદ મળે છે. ચરણામૃત એ એક દિવ્ય પેય પ્રસાદ છે, જે ગાયના દૂધ, દહીં, મધ, ખાંડ, ગંગાજળ અને તુલસીમાંથી બનાવવામાં આવે છે અને ખાસ ધાતુના વાસણમાં રાખવામાં આવે છે. આયુર્વેદ અનુસાર આ ચરણામૃત આપણા શરીરના ત્રણેય દોષને સંતુલિત રાખે છે. ચરણામૃતની સાથે આપેલ તુલસીને આપણે ચાવ્યા વગર ગળી જઈએ છીએ, તેનાથી આપણા તમામ રોગ સારા થઈ જાય છે. મંદિરમાં કપૂર, અગરબત્તી અને ધૂપની દિવ્ય સુગંધથી આપણી પ્રતિરોધક ક્ષમતામાં વધારો થાય છે, નકારાત્મકતા સમાપ્ત થઈ જાય છે. સવારે ઉઠતાની સાથે જ આપણે તે દિવસના કાર્યની યાદી લખીને તેને મંદિરે લઈ જઈએ છીએ. ત્યાં તેઓ તે તમામ કાર્યોને પૂરા કરવા માટે કઠોર પરિશ્રમ કરવાનો સંકલ્પ લે છે.
મંદિરમાં અર્પિત ભિન્ન ભિન્ન ફૂલોના વિવિધ રંગોથી આપણને સુકૂન મળે છે. મંદિરમાં પૂજા કર્યા પછી જ્યારે આપણે ભગવાનની મૂર્તિની પરિક્રમા કરીએ છીએ, તેનાથી સમગ્ર બ્રહ્માંડની દિવ્ય ઉર્જા ગર્ભસ્થાનના શિખર પર વિદ્યમાન ધાતુના કલશથી પ્રવાહિત થઈને ભગવાનની મૂર્તિની નીચે દબાયેલી ધાતુ પિંડ સુધી જાય છે અને ધરતીમાં સમાઈ જાય છે. મંદિરમાં સૂર્યને જળ અર્પિત કરવાથી આપણને તેના દિવ્ય અલૌકિક કિરણોથી લાભ મળે છે. જ્યોત ઉપર હાથ ફેરવ્યા પછી પોતાની ગરમ હથેળીઓને આંખો પર લગાવીએ છીએ. તેની હૂંફ આંખોની પાછળની સૂક્ષ્મ રક્તવાહિનીઓને ખોલી દે છે અને તેમાં વધુ રક્ત પ્રવાહિત થવા લાગે છે, જેનાથી આપણી આંખોની દ્રષ્ટિ વધે છે. ગર્ભસ્થાનની પરિક્રમા દરમિયાન આપણને આ બ્રહ્માંડની ઉર્જાથી લાભ મળે છે. આરતી દરમિયાન વગાડવામાં આવતી નાનકડી ઘંટડીથી આપણો પિત્ત દોષ સંતુલિત થાય છે. કદાચ આ જ કારણથી ગાય માતાના ગળામાં પણ ઘંટડી બાંધવામાં આવે છે, કારણ કે સર્વમાન્ય છે કે ગાયમાં પિત્ત વધારે હોય છે. આરતી કર્યા પછી આપણે જ્યોત પર હાથ ફેરવીને અગ્નિને સ્પર્શ કરીએ છીએ. આનાથી આપણી કોશિકાઓને દિવ્ય ઉષ્મતા મળે છે અને આપણી અંદર વધતા તમામ જીવાણુ સંક્રમણ સમાપ્ત થઈ જાય છે. મંદિરમાં ભગવાનને અર્પિત સુગંધિત ફૂલોની ખુશ્બુથી સ્વાસ્થ્યને લાભ મળે છે તથા ઉત્સાહમાં વધારો થાય છે. મંદિરમાં આપણે આપણા જીવનના ઉદ્દેશ્યોનું પુનરાવર્તન કરીએ છીએ અને ઈશ્વર પાસે સફળતા માટે આશીર્વાદ માંગીએ છીએ. દરેક મંદિરમાં આરતી બાદ ગોરક્ષા અને ગૌહત્યા રોકવાનો સંકલ્પ જરૂર લેવામાં આવે છે. જ્યોત પર હથેળી રાખવી એ આપણા દ્વારા થઈ ગયેલી તમામ ભૂલચૂકનું પશ્ચાતાપ પણ થઈ જાય છે. મંદિરમાં જવાથી આપણી સામાજિક પ્રતિષ્ઠા પણ વધે છે. પીપળો, વડલાના ઝાડને જળ અર્પણ કરવાથી આપણને ત્યાં ફેલાયેલો ખાસ પ્રકારનો ઓક્સિજન મળે છે. આ બધા એક દિવ્ય વૃક્ષ છે જે વધારે માત્રામાં પ્રાણવાયુને ચારે બાજુ વિસર્જિત કરે છે. તેના પાંદડા એવા સંવેદનશીલ હોય છે કે તે રાત્રે પણ ચંદ્રના કિરણોમાંથી ઓક્સિજન ઉત્પન્ન કરે છે. મંદિરમાંથી બહાર આવીએ ત્યારે ફરીથી ઘંટ વગાડીએ છીએ ત્યારે આપણે સાંસારિક જવાબદારીઓમાં પાછા આવીએ છીએ.
મંદિરમાંથી બહાર આવીને આપણે ત્યાં હાજર જરૂરિયાતમંદ લોકોને દાન આપીએ છીએ, જેનાથી આપણા મનને શાંતિ મળે છે. મંદિરમાં તુલસીના છોડ અને કેળાના વૃક્ષને જળ ચઢાવવાથી આપણને તૃપ્તિ મળે છે. આજકાલ શહેરમાં ગાય માતાને ઘરમાં રાખવા માટે કોઈ પ્રાવધાન નથી, પરંતુ આપણે મંદિરમાં જઈને ગાય માતાને ઘાસ આપીને પોતાના સંસ્કારો જાળવી રાખીએ છીએ. મંદિરના માધ્યમથી આપણે આપણી કમાણીનો દસમો ભાગ સામાજિક કાર્યોમાં આપીએ છીએ અને સમાજમાં સમરસતા અને સૌહાર્દ રહે છે. મંદિરમાં જવાથી આપણને ત્યાંના પૂજારી પાસેથી આશીર્વાદ મળે છે અને આપણને પંચાંગ વગેરે જેવી ઘણી મહત્વપૂર્ણ અને જરૂરી સાંસ્કૃતિક જાણકારી મળે છે. દરરોજ મંદિરમાં જવાથી આપણને નવા નવા ધાર્મિક લોકોનો પરિચય થાય છે. પંચાંગને સાંભળીને અને વાંચવાથી આપણને આપણી ધાર્મિક જવાબદારીઓનું પાલન કરવામાં મદદ મળે છે અને આપણું કલ્યાણ થાય છે. મંદિરમાં વેદ, પુરાણ, ગીતા, રામાયણ, મહાભારત વગેરે તમામ શાસ્ત્રો હોય છે, જેને વાંચીને આપણે આપણું જીવન સફળ બનાવીએ છીએ. આરતી પછી આપણે ભારત માતા કી જય, ગંગા મૈયા કી જય કહીએ છીએ, જે આપણી દેશભક્તિને જાગૃત કરે છે. તેથી આપણે બધાએ દરરોજ મંદિરમાં જવાનો સંકલ્પ લેવો જોઈએ. આનાથી આપણો સમાજ સંગઠિત થશે, આપણી સંસ્કૃતિનું રક્ષણ થશે અને આપણો દેશ ભારત ફરી એકવાર વિશ્વગુરુ બનશે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.